નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચે અશ્વિન નદી ઉપર આવેલો કોઝવે પાણીમાં થયો ગરકાવ. ઉલ્લેખનીય છે કે હાલ વર્ષા ઋતુ ચાલી રહી છે, તો વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં નદી અને નાળા છલકાઈ ઉઠ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ ગતરોજ મોડી રાત્રિથી મેઘરાજાએ માજા મૂકી છે, તો ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નર્મદા જિલ્લામાંથી પસાર થતી અશ્વિન નદી ગાંડીતુર બની છે. આ નદી તિલકવાડા તાલુકાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થાય છે. અશ્વિન નદીમાં પાણીની ખૂબ મોટા પ્રમાણમાં આવક થઈ છે, ત્યારે રામપુરી અને પીછીપુરા વચ્ચે આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, કારણ કે આ કોઝવે ઘણી નીચી સપાટીનો છે અને દર વર્ષે વર્ષા ઋતુ દરમિયાન આ કોઝવે પાણીમાં ગરકાવ થાય છે. ત્યારે રામપુરીથી પીછીપુરા, કુકરેજ, નમારિયાને જોડતો આ મુખ્ય રસ્તો હોય, કોઝવે ઉપર પાણી આવી જતાં આ રસ્તો બંધ થઈ જાય છે. ત્યારે રામપુરી ખાતે શાળા પણ આવેલી છે. સામે કાંઠેના વિદ્યાર્થીઓ રામપુરી ભણવા માટે આવતા હોય છે. જ્યારે કોઝવે પાણીમાં ગરકાવ થાય છે ત્યારે સામે કાંઠાના પ્રજાજનો અને શાળાના વિદ્યાર્થીઓ રામપુરી તરફ આવી શકતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આ બ્રિજ બનાવવામાં આવતો નથી, એટલે વહેલી તકે રામપુરી અને પીછીપુરા વચ્ચે અશ્વિન નદી ઉપર ઊંચો અને લાંબો બ્રિજ બનાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
તિલકવાડા તાલુકાનું રામપુરી ગામ આવેલું છે. તેનો રસ્તો મેન હાઈવે જોડે જોડાતો એવો રસ્તો છે, જે આગળ પીછીપુરા, કુકરેજ વાયા વઝેરિયા તથા ઉતાવળી મેન હાઈવે જોડે જોડાય છે અને આમ તે સંખેડા લાઈન પર વોરા થઈને સંખેડા લાઈન પર જોડાય છે. આ રસ્તા ઉપર એક નાનું નાળું આવેલું છે, જે રામપુરી અને પીછીપુરાને જોડતા એક અશ્વિન નદી પર નાળું આવેલું છે. એ નાળું એકદમ વ્યવસ્થિત નથી અને તૂટલી હાલતમાં પુલ છે. એ પુલને સારો અને એવો ઊંચો બનાવવા માટે અને છોકરાઓને આવવા જવા માટે રામપુરીમાં 10 ધોરણ લગીની સ્કૂલ આવેલી છે. તેમાં પીછીપુરા, આંબલિયા, ચંદપુરા એ બાજુના વિદ્યાર્થીઓ રામપુરી આવવા માટે તકલીફમાં રહે છે. તો ચોમાસા દરમિયાન તે બાળકો પોતાનું શિક્ષણ પૂરું કરી શકતા નથી રામપરી. એટલે અમારે આ નદી પર, અશ્વિન નદી પર મોટો એવો સારો પુલ બનાવવાની જોગવાઈ કરેલ છે અને જે હવે હાલમાં પાણી આવેલું છે તો તે જોઈ શકો છે.